Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુત, અને આ ચેપ્ટરમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આપણે સોલ્વ કરવાના છે. તો ચાલો મિત્રો, આપણે સોલ્વ કરીએ. પહેલો પ્રશ્ન છે, માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયો છે કે વિદ્યુત બલ્બના ફિલામેન્ટની રચનામાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે, એનું કારણ શું છે? કે તેની અવરોધકતા વધુ છે, ગલનબિંદુ નીચું છે, કે અવરોધકતા ગલનબિંદુ બંને ઊંચા છે, કે અવરોધકતા નીચી ગલનબિંદુ ઊંચું છે, કે અવરોધકતા અને ગલનબિંદુ બંને નીચા છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો આન્સર છે બી, તેની અવરોધકતા અને ગલનબિંદુ બંને ઊંચા છે અને ઊંચા તાપમાને ટંગસ્ટન ધાતુમાંથી પ્રકાશ પ્રકાશિત થાય છે, પ્રકાશનું ઉત્સર્જન થાય છે, એટલે એ પ્રકાશ આપે છે આપણને. ઓકે, તો અવરોધકતા અને ગલનબિંદુ બંને કેવા છે? ઊંચા છે. ઓકે, માર્ચ બે હજાર ચોવીસનો પ્રશ્ન. ચાલો આગળ જોઈએ. જૂન બે હજાર ચોવીસનો પ્રશ્ન શું છે કે શોર્ટ સર્કિટ વખતે સર્કિટમાં વિદ્યુત પ્રવાહ ખાલી જગ્યા થાય છે, ખૂબ જ ઘટી જાય છે, બદલાતો નથી, ખૂબ જ વધી જાય છે કે સતત બદલાયા કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે શોર્ટ સર્કિટ થાય છે તો સર્કિટમાં વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ અચાનક ખૂબ જ વધી જાય છે. શું આવશે? અચાનક ખૂબ જ વધી જાય છે. ચાલો, બોર્ડના નમૂનાનો પ્રશ્નપત્ર નવી પેપર સ્ટાઇલ બે હજાર પચીસમાં આ પ્રશ્ન છે કે વિદ્યુત પ્રવાહનો એકમ લખો. કયો છે ભાઈ? કુલમ છે, એમ્પિયર છે, વોલ્ટ છે કે ઓમ છે? તો વિદ્યુત પ્રવાહનો એકમ કયો છે વિદ્યાર્થી મિત્રો? એમ્પિયર છે. ઓકે, એમ્પિયર છે. ચાલો જોઈએ ચોથો પ્રશ્ન શું છે કે શિક્ષક વિદ્યાર્થીઓ પાસે ઓહમના નિયમની ચકાસણી કરવા પરિપથ જોડવાનું કહે છે અને વિદ્યાર્થીઓ નીચે મુજબ પરિપથ જોડી પણ નાખે છે. તો હવે આપણે શું, જો આ રીતે જોડ્યું છે, જેમાં તમે જોઈ શકો છો વોલ્ટ મીટર જોડ્યું છે, એ મીટર જોડ્યું છે, અવરોધ જોડ્યો છે, સ્વિચ જોડી છે અને બેટરી જોડી છે. તો શિક્ષક કહે છે કે પરિપથમાં એક ઘટક યોગ્ય રીતે જોડાયેલ નથી, તો એ ઘટક કયો છે? અહીંયા ઓપ્શન આપેલું છે વોલ્ટ મીટર, અવરોધ, એ મીટર કે બેટરી. માર્ચ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે. તો કયો ઘટક કે સાધન બરાબર જોડ્યો નથી વિદ્યાર્થીઓએ? તો વિદ્યાર્થી મિત્રો, એ મીટર બરાબર જોડ્યો નથી, બરાબર. વોલ્ટ મીટર બરાબર જોડેલો છે, કારણ કે અવરોધને સમાંતરમાં વોલ્ટ મીટર જોડાય, એ મીટર સમાંતરમાં ના જોડાય, એ શ્રેણીમાં જોડાય, એટલે અવરોધની બાજુમાં આપણે એ મીટરને જોડવાનું છે. ઓકે, તો એ મીટર આવશે, બરાબર છે. આને વધારે સમજવા માટે હું તમને એક ફિગર બતાવું, જો મેં સોલ્યુશન કરીને અહીંયા દોરી છે. તમે પહેલાં પ્રશ્ન જુઓ કે પ્રશ્નમાં વિદ્યાર્થીઓ કઈ રીતે એક મતલબમાં એક ભૂલ કરી છે કે અવરોધના સામે સમાંતરમાં વોલ્ટ મીટર જોડ્યું છે, આ સાચું છે, અને અવરોધના સામે સમાંતરમાં એ મીટર જોડ્યું છે, આ ખોટું છે. આ રીતે ના આવે, કઈ રીતે આવે? આ રીતે. ઓકે, અવરોધની બાજુમાં શ્રેણી જોડાણમાં શું આવશે? એ મીટર આવશે. અને મેં સમજવા માટે લખી પણ દીધું છે કે એ મીટર હંમેશા શ્રેણી જોડાણમાં જોડાશે, એટલે અવરોધની બાજુમાં જોડાશે. જો એક જ લાઇનમાં જોડ્યું છે તો આ શ્રેણી જોડાણમાં છે, અને વોલ્ટ મીટર સમાંતર જોડાણમાં જોડાશે, એટલે કે અવરોધના સામે જોડાશે. ઓકે, આ યાદ રાખજો.
તો અહીં ઓપ્શન કયો સાચો આવશે? તો કયો ઘટક યોગ્ય રીતે જોડાયેલ નથી? તો એ મીટર, એ મીટર યોગ્ય રીતે જોડાયેલ નથી. ઓકે, ચાલો આગળ જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન છે જે જુ જુલાઈ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે કે નીચે દર્શાવેલ વિદ્યુત પરિપથનો બિંદુ એ અને બિંદુ બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો હશે? આ એ અને બી વચ્ચેનો અવરોધ શોધવાનો છે. ત્રણ અવરોધ આપેલા છે, ચાર ઓમ, ચાર ઓમ ને આઠ ઓમ. તો આ ઓપ્શનમાંથી સાચો જવાબ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આનું સોલ્યુશન મેં કર્યું છે અહીંયા આગળ. જો આ અવરોધમાં ચાર ઓમ અને ચાર ઓમ આ બંને શ્રેણી જોડાણમાં છે, જ્યારે આનો જે જવાબ આવશે એ અને આ આઠ ઓમ એ સમાંતર જોડાણમાં છે, જે મેં અહીંયા દોર્યા છે. ચાર ઓમ, ચાર ઓમ એ શ્રેણી જોડાણમાં હશે અને આ બંનેના સમાંતર જોડાણમાં કયો છે? આઠ ઓમ છે. તો જો આપણને આને આર વન કહી દઈએ અને આર ટુ કહી દઈએ, તો પહેલો આનો સમતુલ્ય અવરોધ શોધો જે આર એસ હશે. R S is equal to શું આવશે? R one plus R two બરાબર કેટલા છે વિદ્યાર્થી મિત્રો? ચાર અને ચાર એટલે કેટલા આવ્યા? આઠ ઓમ. એટલે આનો જવાબ શું આવ્યો? આઠ ઓમ. અને આ અને આ જેને આપણે કરી દઈએ આર થ્રી કહી દઈએ, આર થ્રી, અને આનો જે જવાબ આવ્યો એને આર એસ કહીએ છીએ. આ બંને એકબીજાના કયા જોડાણમાં છે? સામસામે છે, એટલે સમાંતર જોડાણમાં છે. તો એનું સમતુલ્ય અવરોધ શોધીએ. આરપી બરાબર આનું શું આવશે વિદ્યાર્થી મિત્રો? વન અપોન આરપી બરાબર વન અપોન આ શું છે? આર થ્રી છે, એટલે અહીંયા આર થ્રી આવશે. અને આ બંનેનો જવાબ શું આવ્યો? તો R S, one upon R S. Okay, તો વન અપોન આર થ્રી કિંમત કેટલી છે? આઠ છે. તો આપણે અહીંયા આગળ આઠ મૂકીશું, plus one upon R S કેટલા મળ્યા? એ પણ આઠ મળ્યા. તો અહીંયા આગળ વન અપોન એટ મૂકીશું. આનો લસાઅ લો, છેદ સરખો છે તો ઉપર ડાયરેક્ટ સરવાળો થાય, એક ને એક બે, એટલે આનો જવાબ શું આવ્યો? આઠ. બે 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 ચાર આઠ, તો ઉપર એક નીચે ચાર. પણ આ જવાબ શાનો આવ્યો છે વિદ્યાર્થી મિત્રો? વન અપોન આરપીનો જવાબ આવ્યો છે. એટલે વન અપોન આરપીનો જવાબ વન અપોન ફોર આવ્યો છે. તો આરપીનો જવાબ કેટલો આવશે? આરપીનો જવાબ આવશે ચાર ઓમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આરપીનો જવાબ કેટલો આવશે? ચાર ઓમ. બરાબર, one upon four, one upon R P, તો આરપી બરાબર કેટલા થયા? ચાર થયા. તો અહીંયા ઓપ્શનમાં જોઈએ સાચો જવાબ આપેલો છે કે નહીં? તો હા, આપેલો છે. કેટલો જવાબ છે સાચો? ચાર ઓમ છે, જે મેં અહીંયા આગળ સોલ્યુશનમાં બતાવી દીધો છે. ઓકે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. જો આ રીતે આવશે. પહેલાં આ બંને શ્રેણી જોડાણમાં છે, ડાયરેક્ટ સરવાળો ચાર ને ચાર આઠ. હવે આ આઠ અને આ આઠ આ સમાંતર જોડાણમાં છે, એટલે સૂત્ર આવશે one upon R P plus one upon R three plus one upon R S. અને આ રીતે આપણે એનો લસા લઈને ગણવાનો છે. ઓકે, ચાલો, આની પીડીએફ જોઈતી હોય તો મને મેસેજ કરીને, મારા નંબર પર મેસેજ કરીને પીડીએફ મંગાવી લેજો, સોલ્યુશન સાથે મોકલી આપીશ. ચાલો જોઈએ માર્ચ બે હજાર બાવીસનો પ્રશ્ન. નીચે આપેલ પરિપથનો સમતુલ્ય અવરોધ શોધો. જો બે અવરોધ આપેલા છે, આર વન અને આર ટુ, બંને શ્રેણીમાં છે, એટલે સીધો બે ને બે કેટલા થાય? ચાર થાય. એટલે અહીંયા આગળ આરએસ કેટલા આવશે? R S is equal to R one plus R two આવશે. આર વન કેટલા છે ભાઈ? બે છે. અને આર ટુ કેટલા છે? બે છે. અને બે ને બે કેટલા થાય? ચાર ઓમ થાય. તો અહીંયા આગળ ઓપ્શન જો ચાર ઓમ આપેલા છે. હા, આ આ રહ્યા આપેલા છે ચાર ઓમ. કેટલો ઇઝી વિદ્યાર્થી મિત્રો. ઓકે, પણ અહીંયા ટ્વિસ્ટ કરવા માટે આ તો એકદમ ઇઝી ક્વેશ્ચન પૂછી નાખ્યો હતો માર્ચ બે હજાર બાવીસમાં, પણ કદાચ આને થોડોક જ મારે ટ્વિસ્ટ કરવો હોય તો અહીંયા આગળ બેટરી મેં ચાર વોટ આપી દઉં, ચાર વોટ, અને એવું પૂછે વિદ્યુત પ્રવાહ શોધો, તો વિદ્યુત પ્રવાહનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? આપણને ખબર હોવી જોઈએ, I is equal to V upon R. તો આનો સમતુલ્ય અવરોધ આર અહીંયા આવશે, આર એસ એ કેટલા મળી આપણને? ચાર. અને વોટ બેટરી કેટલી આપેલી છે? ચાર વોટની, એટલે કેટલો આવશે? ચારના છેદમાં ચાર, એટલે કેટલો જવાબ આવ્યો? એક એમ્પિયર. તો આ રીતે કરંટનું પૂછી શકે આને ટ્વિસ્ટ કરીને, છે કંઈ પણ નહીં, ખાલી સૂત્ર યાદ રાખવાનું, I is equal to V upon R. તો આવું પૂછાઈ શકે છે, બરાબર છે. અહીંયા ખાલી અવરોધ પૂછ્યો છે, પણ એના ઉપરથી વિદ્યુત પ્રવાહ આઈ પણ પૂછી શકાય. ચાલો જોઈએ સાતમો પ્રશ્ન, જે ઓગસ્ટ બે હજાર વીસનો પ્રશ્ન છે કે પાંચ ઓમના એક અવરોધના તારના એક સરખા પાંચ ટુકડા કરી તેમને સમાંતર જોડવામાં આવે તો તેમનો સમતુલ્ય અવરોધ કેટલો થશે? જો ભાઈ, પાંચ ઓમનો એક અવરોધક તાર છે. કેટલા ઓમનો અવરોધક તાર છે યાદ રાખજો. એક તાર છે જે પાંચ ઓમનો છે. ઓકે, એના કેટલા ટુકડા કરવા? પાંચ સરખા ટુકડા, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર અને પાંચ. પાંચ સરખા ટુકડા થયા તો દરેકનો કેટલો ઓમ આવશે? એક એક ઓમ આવશે, કારણ કે ટોટલ તાર પાંચ ઓમનો છે. પાંચ ટુકડા કરો તો દરેક તારનો કેટલો આવશે? એક એક ઓમ આવશે. અને એને શામાં જોડવાનું છે વિદ્યાર્થી મિત્રો? જો પાંચ ટુકડા કરીને એમને સમાંતર જોડાણમાં જોડવામાં આવે તો તેમનો સમતુલ્ય અવરોધ કેટલો આવશે? હવે દરેકને કઈ રીતે જોડવાનો છે? આ રીતે એક બે ત્રણ ચાર પાંચ. ઓકે, આ બધાને સમાંતર જોડવામાં જોડવાના છે તો આર આર કેટલા આવશે? તો અહીંયા આવશે વન અપોન આર પી બરાબર વન અપોન, અને દરેક વન વન જ છે એટલે one plus one upon one plus one upon one, કારણ કે અહીંયા વિદ્યાર્થી મિત્રો R one R two R three આવશે, વન અપોન આર ફોર આવશે અને વન અપોન આર ફાઇવ આવશે, બરાબર છે. આ સૂત્ર આવશે અને આપણને ખબર છે વન અપોન આર વન શું આવશે? વન. આર ટુ કેટલા? કારણ કે દરેકની કિંમત કેટલી છે? એક ઓમ છે, એટલે મૂકો જોઈ એકના છેદમાં એક. તો આ બધાનો જવાબ શું આવશે? પાંચ આવશે. પણ આ શાનો જવાબ આવ્યો? વન અપોન આરપીનો જવાબ ફાઇવ આવ્યો. તો આરપી બરાબર શું આવશે? આરપી બરાબર આવશે વન અપોન ફાઇવ ઓમ, બરાબર? વન અપોન ફાઇવ ઓમ આવશે. તો આપણે જોઈ લઈએ આગળ જવાબ છે કે નહીં વન અપોન ફાઇવ ઓમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આપેલો જ છે વન અપોન ફાઇવ ઓમ. ઓકે, આપેલો છે જવાબ. ચાલો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ખાલી જગ્યા નામના ઉપકરણની મદદથી માપવામાં આવે છે. માર્ચ બે હજાર ત્રેવીસ. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટ મીટર હોય છે, વિદ્યુત પ્રવાહ માટે માપવા માટે એ મીટર હોય છે. તો વિદ્યુત સ્થિતિમાન તફાવત કયા સાધનની મદદથી માપવામાં આવે છે? Volt meter. Okay, ચાલો આગળ જઈએ. એક કિલો વોટ અવર બરાબર ખાલી જગ્યા જૂલ. જો ત્રણ પોઈન્ટ છ દસની ચાર ઘાત, ત્રણ પોઈન્ટ છ ઇન્ટુ દસની પાંચ ઘાત, ત્રણ પોઈન્ટ છ ઇન્ટુ દસની છ ઘાત, તો દસની છ ઘાત આવે, એટલું યાદ રાખજો. Three point six into ten raise to six, છ ઘાત આવે. ચલો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનો એસઆઈ એકમ કયો છે ભાઈ? વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનો એસઆઈ એકમ વોલ્ટ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, શું છે? વોલ્ટ છે. ચલો આગળ પ્રશ્ન, બધા પરીક્ષામાં પૂછાયા છે બોર્ડની પરીક્ષામાં. ઓકે, હું બોલતો નથી, બાજુમાં લખેલું છે, સમજી જજો. ચલો, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી શોધ જોડ શોધીને લખો. વાહક એ ચાંદી, હા ચાંદી એ ઉત્તમ વાહક છે, એમાંથી કરંટ આરામથી પસાર થઈ જશે. નિક્રોમ મિશ્ર ધાતુ છે, આ પણ સાચું છે. અને નિકલ અવાહક છે, ના, નિકલ તો વાહક છે અને આ ધાતુ જ છે. એટલે જે અયોગ્ય જોડ બેસતી ના હોય એ કઈ છે? અવાહક. અવાહક નિકલ અવાહક નથી, એ તો વાહક છે. ઓકે, ચાલો, ઓહમના નિયમનું ગાણિતિક સૂત્ર લખો. તો ભાઈ ઓહમના નિયમનું ગાણિતિક સૂત્ર શું છે? V is equal to I R. અને અહીંયા લખવાનું વી બરાબર શું આવશે? વી બરાબર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, આઈ બરાબર શું આવશે? વિદ્યુત પ્રવાહ, અને આર બરાબર શું આવશે? અવરોધ. ઓકે, ઠીક છે. તો આનું ગાણિતિક સ્વરૂપ V is equal to I R. ચલો, મને ઓળખો, મારો ઉપયોગ બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે થાય છે, તો મારું નામ શું છે ભાઈ? ટંગસ્ટન. ઓકે, કઈ ધાતુ છે બલ્બના ફિલામેન્ટ માટે વપરાય છે? ટંગસ્ટન. ઓકે, ચૌદમો પ્રશ્ન, ખાલી જગ્યા જોડાણ વગર એકબીજાને પસાર કરતા તારની સંજ્ઞા છે. સાચું ખોટું? સાચું ભાઈ, આ રીતે જ હોય એની સંજ્ઞા. ઓકે, તો આ સાચું છે. ચાલો, ઓહમના નિયમનું સૂત્ર સ્વરૂપે કઈ રીતે દર્શાવી શકાય? તો ભાઈ આ છે, એના માટે તમે યાદ રાખો, આ રીતે એક ટ્રાયેંગલ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો. અહીંયા ઉપર આવશે વી, નીચે આવશે આઈ અને અહીંયા આગળ આવશે આર. તો જો વી is equal to શું આવે? I R આવે, એ છે નથી. તો આઈ બરાબર શું આવે ભાઈ? આઈ બરાબર વી અપોન આર, આઈ બરાબર વી અપોન આર છે, તો હા છે, આઈ બરાબર વી અપોન આર. અને ત્રીજું આર બરાબર શું આવશે? વી અપોન આઈ. તો આ ત્રણ સૂત્ર છે, તો અહીંયા આગળ કયું સૂત્ર સાચું છે? આ છે. ચલો, શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાં વોલ્ટેજ એક સરખો મળે છે. ના, ખોટું. એક વસ્તુ યાદ રાખજો, આ શું આવશે? ખોટું. આ શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાં વિદ્યુત પ્રવાહ એક સરખો મળે છે અને વોલ્ટેજ ક્યાં એક સરખો મળે છે? એ સમાંતર જોડાણમાં. સમાંતર જોડાણમાં વોલ્ટેજ સરખો મળે, જ્યારે શ્રેણી જોડાણમાં વિદ્યુત પ્રવાહ એટલે કરંટ સરખો મળે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયોમાં આપણે આટલું જ રાખીએ. જો આની પીડીએફ જોઈતું હોય તો મને મેસેજ કરીને તમે પીડીએફ મંગાવી શકો છો. આપણા બીજા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? પરીક્ષામાં આ કામના વીડિયો છે.